નમસ્કાર દર્શક મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી. આજે અમે 19 અને 20 સપ્ટેમ્બર 2025 માટેની આગાહી પર ચર્ચા કરીશું. શું છે ખાસ કરી જગ્યાએ અસર પડશે, ખેડૂતો, સામાન્ય જનતા કે પ્રકૃતિ માટે શું સંકેત છે? ચાલો વિગતવાર જાણીએ. અંબાલાલ પટેલનો પરિચય. અંબાલાલ પટેલ ગુજરાતના જાણીતા ખગોળશાસ્ત્રી અને હવામાન આગાહીકારી છે. વર્ષોથી તેઓ સૂર્ય, ચંદ્ર, ગ્રહોની ગતિ અને આકાશીય સ્થિતિ, હવામાન તથા કુદરતી ઘટનાઓની આગાહી કરતા આવ્યા છે. તેમની આગાહી ઘણીવાર સાચી સાબિત થઈ છે, જેના કારણે લોકોમાં તેમની આગાહી માટે વિશેષ ઉત્સુક રહે છે. આ 2 દિવસમાં અચાનક પવન દિશા અને વાદળોની સ્થિતિમાં મોટો ફેરફાર થવાની સંભાવના. કેટલાક વિસ્તારોમાં અચાનક વરસાદી ઝાપટા પડી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વીજળી સાથે વરસાદની શક્યતા. ખેડૂતો માટે સંદેશો. કપાસ, મગફળી અને તેલના પાક માટે આ વરસાદ ફાયદાકારક રહી શકે, પરંતુ ભારે વરસાદથી કાપણીમાં કામ થોડું નુકસાન પણ થઈ શકે છે, એટલે સાવચેતી જરૂરી છે. આકાશીય ઘટના. 19 સપ્ટેમ્બરની રાતે ચંદ્ર શુક્રની નજીકતા દેખાશે, જે ખગોળશાસ્ત્ર પ્રેમીઓ માટે ખાસ ક્ષણ રહેશે. 20 સપ્ટેમ્બરના દિવસે પવનમાં આકસ્મિક તેજી જોવા મળી શકે છે, જેને કારણે હવામાન ઠંડક ભર્યું લાગશે. સમાજ અને જનજીવનમાં પર અસર. અંબાલાલ પટેલ જણાવે છે કે આ 2 દિવસમાં હવામાનની અચાનક ફેરફારથી લોકો આરોગ્ય બાબતે સાવચેત રહેશે. ખાસ કરીને વૃદ્ધો અને બાળકો માટે શરદી, ઉધરસ સમસ્યા વધી શકે છે. શહેરોમાં ગરમીમાં રાહત મળશે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને મિશ્ર ફાયદો નુકસાન થઈ શકે છે. અંબાલાલ પટેલ ખગોળશાસ્ત્ર અને પ્રકૃતિના સંકેતો દ્વારા આગાહી કરતા નિષ્ણાંતા. છેલ્લા ઘણા દાયકાથી તેઓ હવામાન, વરસાદ, તોફાન, આ પ્રકૃતિના બદલાવ અંગે આગાહી કરે છે. તેમની અનેક આગાહીઓ સાચી સાબિત થઈ છે, એટલે કે લોકો તેમની વાતને ગંભીરતાથી લે છે. ખાસ કરીને ખેડૂતો અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકો તેમના પર આધાર રાખે છે. હવામાન અચાનક બદલાવ. 19મીથી પવનની દિશા ઉત્તર પશ્ચિમ તરફથી તેવી શક્યતા. 20મીની રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વીજળી સાથે થવાની આગાહી. ખેડૂતો માટે સંકેત. જો વરસાદ યોગ્ય માત્રામાં આવે તો કપાસ અને મગફળીના પાક માટે લાભદાયી, પરંતુ ભારે વરસાદ આવે તો કાપણી કરેલા પાકને નુકસાન થઈ શકે છે. જમીનમાં ભેજ વધવાથી રવિ પાક માટે ફાયદો. આકાશીય ઘટના. 19મી રાત્રે ચંદ્ર શુક્રનો સંગમ, આકાશ જોનારાઓ માટે એક અનોખું દ્રશ્ય. 20મીના રોજ સૂર્યાસ્ત પછી આકાશ વધુ રંગીન લાગશે. સમાજ અને આરોગ્ય પર અસર. અચાનક હવામાનના બદલાવને કારણે તાવ, શરદીને ઉધરસ વધી શકે છે. વૃદ્ધો અને બાળકોને ખાસ સાવચેતી રાખવી જરૂરી. શહેરોમાં ગરમીમાં થોડી રાહત મળશે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં ભેજની સમસ્યા. પરિવહન અને ટ્રાવેલ પ્લાનમાં પણ અચાનક વરસાદ અવરોધરૂપ બની શકે છે. ઘણા લોકો માને છે કે કુદરતી સંકેતો સમાજ અને રાજકીય પરિસ્થિતિ પણ અસર કરે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આવતા દિવસોમાં અચાનક ફેરફારો થવાની સંભાવના છે. કેટલાક લોકો તેને રાજકીય બદલાવ સાથે પણ જોડે છે. શું કોઈ મોટી જાહેરાત થશે તો રાજકીય ઘટના સર્જાશે? લોકોમાં ચર્ચા. કુદરત પહેલા સંકેત આપે છે કે પછી સમાજમાં બદલાવ આવે છે.
તો મિત્રો, 19 અને 20 સપ્ટેમ્બર 2025 માટેની આગાહી ખૂબ જ રસપ્રદ છે. ખેડૂતોની પાક બચાવવા માટે સાવચેત રહેવું પડશે. સામાન્ય જનતાને આરોગ્ય બાબતે ખાસ ધ્યાન રાખવું પડશે. આકાશ પ્રેમીઓને અનેક ખાસ દ્રશ્યો જોવા મળે છે. હવે સવાલ એ છે, શું આ આગાહી સાચી સાબિત થશે? કુદરતી સંકેતો ખરેખર સમાજ અને રાજનીતિમાં પણ અસર કરે છે? તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરો, વધુ મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.